ત્યારે ગંભીરા બ્રિજ દુર્ઘટના મામલે આ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં bridge પર લટકેલું ટેન્કર હવે નીચે ઉતારવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ટેન્કરનો 15 ટન વજન જે છે તે અત્યારે જોવા મળી રહ્યો છે, જેની અંદર સામાન હતો તે ખાલી કરવામાં આવ્યો, પરંતુ પુલ પરથી હટાવવાની જે કામગીરી જે છે તે હજુ પણ યથાવત જોવા મળી રહી છે. મેરીન ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર એટલે કે મર્ક જે નામની કંપની છે તેને આ જવાબદારી સોંપાઈ છે, જેના ખૂણે એ 24/7 લાઈવ કંટ્રોલ રૂમ જે છે તે બનાવવાની પ્રક્રિયા પણ અત્યારે હાથ ધરી દેવામાં આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. મહત્વપૂર્ણ સમાચાર ગંભીરા બ્રિજ દુર્ઘટનાને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં જે ટ્રક જે ફસાયેલો હતો હવે તેને નીચે ઉતારવાની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. પોરબંદરની એક કંપનીને આ કામગીરી સોંપવામાં આવી છે. ત્યારે ગંભીરા બ્રિજ દુર્ઘટના મામલે આ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં bridge પર લટકેલું ટેન્કર હવે નીચે ઉતારવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. સાથે સાથે સ્થળ પર એર ટ્યુબ ઇન્સ્ટોલ કરવાની કામગીરી પણ હાલ અત્યારે શરૂ થઈ હોવાના સમાચાર જે છે તે મળી રહ્યા છે. આ એર ટ્યુબ 40 ટન સુધીનો વજન જે છે તે ઉપાડી શકે તે પ્રકારના બનાવવામાં આવેલા છે. આવી બે ટ્યુબ ઇન્સ્ટોલ કરવાની કામગીરી જે છે તે અત્યારે હાથ ધરવામાં આવી છે. સાથે સાથે જે પ્રકારે વાત કરવામાં આવે તો ટેન્કરનો 15 ટન વજન જે છે તે અત્યારે જોવા મળી રહ્યો છે, જેની અંદર સામાન હતો તે ખાલી કરવામાં આવ્યો, પરંતુ પુલ પરથી હટાવવાની જે કામગીરી જે છે તે હજુ પણ યથાવત જોવા મળી રહી છે. ટૂંક જ સમયની અંદર એ ટ્રક ત્યાંથી હટાવી લેવામાં આવશે. મેરીન ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર એટલે કે મર્ક જે નામની કંપની છે તેને આ જવાબદારી સોંપાઈ છે. હજુ પણ 3 દિવસ સુધી આ ઓપરેશન જે છે તે ચાલવાની વાત જે છે તે સામે આવી રહી છે. સાથે સાથે 900 મીટર દૂરથી આ આખું રેસ્ક્યુ ઓપરેશન જે છે તે કરવાનું રહેશે. સાથે સાથે જે પ્રકારે 900 મીટરની અંદર જે આખું જે છે તે હિલચાલ એમના પર પ્રતિબંધ કરવામાં આવી છે. તો બીજી તરફ વાત કરીએ તો બ્રિજના ખૂણે એ 24/7 લાઈવ કંટ્રોલ રૂમ જે છે તે બનાવવાની પ્રક્રિયા પણ અત્યારે હાથ ધરી દેવામાં આવી છે. તો બીજી તરફ ડ્રોન ટેકનોલોજીની મદદ કરી કંટ્રોલ રૂમ એ કાર્યરત રહેશે તેવી પણ અત્યારે માહિતી મળી રહી છે. તો બલૂન ટેકનોલોજીનો ઉપયોગ પણ આ રેસ્ક્યુ ઓપરેશન દરમિયાન કરવામાં આવશે તેવી પણ વાત અત્યારે સામે આવી રહી છે. જે દ્રશ્યો તમે જુઓ કે જ્યાં એ ટ્રક છે તે બ્રિજના એ ખૂણે લટકી ગયેલો છે ને એને લઈને એ કન્ટેનર છે તેને ઉતારવા માટે થઈને અત્યારે ધમાસાણ જોવા મળતું હતું. પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જો કે બે ટ્યુબ એ ત્યાં પહોંચાડી દેવામાં આવી છે. ઇન્સ્ટોલ કરવાની પ્રક્રિયા અત્યારે હાથ ધરવામાં આવી છે. જેમ જેમ એ કાર્ય આગળ વધશે તેમ તેમ એ ટ્રકને કઈ રીતે નીચે ઉતારવો તેને લઈને સર્વેલન્સ હાથ ધરાશે. ડ્રોનની મદદથી પણ ચકાસ કરી અને એ કઈ રીતે આરામથી કોઈ ઘટના ન બને તેને ધ્યાનમાં રાખી અને આ જે કંપની છે મર્ક નામની પોરબંદરની, તેને આખું આ કાર્ય આપવામાં આવ્યું છે. આ આખી ઘટનાને લઈને તે પણ અત્યારે ત્યાં 24/7 જે છે તે કાર્યરત રહેવાની માહિતી અત્યારે જે છે તે મળી રહી છે. મારી સાથે મારા સહયોગી કૃણાલ જોડાય છે આ માહિતી લઈને. કૃણાલ, જે રીતે બે ટ્યુબ ત્યાં અત્યારે પહોંચાડી દેવામાં આવી છે અને ઇન્સ્ટોલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, હવે કઈ કઈ રીતે આ જે ટેન્કર છે તે ફસાયેલું છે તેને નીચે ઉતારવામાં આવશે?
ભાવિક, તો જે આ પુલ છે ગંભીરા બ્રિજ, તે 23 દિવસ પહેલા જે દુર્ઘટના થઈ હતી, આ પુલનો વચ્ચેનો ભાગ છે એ તૂટી પડ્યો હતો અને અનેક લોકોના જીવ પણ ગયા હતા, અનેક વાહનો આ નદીમાં પણ ખાબક્યા હતા. પણ એમાં એક જે ટેન્કર છે તે આ પુલ ઉપર ફસાયેલું હતું. 23 દિવસ બાદ એટલે કે હવે એ આ ટેન્કર છે તેમને ઉતારવાની કામગીરી એ શરૂ કરી દીધી છે અને આની જવાબદારી એ આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ લીધી હતી અને આપવામાં આવી હતી. અને બાદમાં એક કંપની છે, એ કંપનીનું નામ છે Marine Emergency Response Centre Merck, એ વડોદરાની જે આ પુલ દુર્ઘટના થઈ છે તેમાં કંપની આ જે ટેન્કર ફસાયેલું છે તેને ઉતારવા માટેની કામગીરી ચાલુ કરી દીધી છે. આ કામગીરી ખૂબ જોખમી છે અને અહીંયા કોઈ ક્રેન જઈ શકે એવી પરિસ્થિતિ નથી, અથવા તો આપણી પાસે કોઈ એવું હેલિકોપ્ટર કે કોઈ એવી હવાઈ સુવિધા નથી કે જેના કારણે આ ટ્રકને ઉચકી અને તેમને સલામત સ્થળે પહોંચાડી શકાય. પણ આજે મર્ક નામની કંપની છે તેમને ભૂતકાળમાં પણ એક મોટા ઓપરેશનો પાર પાડેલા છે. એ પછી હોંગકોંગ હોય, પછી કંડલા હોય કે જેવા અલગ અલગ જગ્યાએ જ્યાં દુર્ઘટનાઓ થઈ હોય, જહાજમાં બ્લાસ્ટ થયા હોય, ત્યાં પણ આ લોકોએ ઓપરેશન પાર પાડેલું છે. એટલા માટે હવે ઓપરેશન ગંભીરા તરીકે આ અત્યારે ટીમ કામે લાગી ચૂકી છે. અનેક ટેકનિકલ માણસોને પણ વિદેશથી બોલાવવામાં આવ્યા છે અને ખાસ કરીને જે બે બલૂન દ્વારા પેલા આ ટ્રકનો જે વજન છે લગભગ 15 ટન આસપાસ છે અને આ બલૂનની કેપેસિટી 40 ટન વજન ઉચકવાની છે. એટલે કે આ બલૂન પેલા એ ટ્રકને ઉચકશે અને ઉચકીને પછી તેમને જે સલામત સ્થળ છે ત્યાં રાખવામાં આવશે અને એના માટે કાંઈ દુર્ઘટના ન બને તેના માટે પાણીમાં પણ બે ટ્યુબ ઉતારવામાં આવશે કે જે ભાગ તૂટેલો છે તેની નીચે કદાચ કાંઈ દુર્ઘટના ના થાય એના માટે આ બે ટ્યુબ જે દેખાઈ રહી છે, બે ટ્યુબ દ્વારા પણ પાણીની અંદર પણ રેસ્ક્યુના ભાગરૂપે ઉતારવામાં આવશે. અને આ કંપની છે એના દ્વારા અત્યારે આ bridge ઉપર કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અને એવું કહેવામાં આવે છે કે 3 થી 4 દિવસના સમયગાળાની અંદર આ ઓપરેશન પૂરું કરી અને જે ફસાયેલો ટ્રક છે એ ટ્રક હવે ત્યાંથી હટાવી લેવામાં આવશે અને પછી આ જે આગળની bridge ની કામગીરી છે એ ફરીથી લોકો માટે કાર્યરત કરવા માટે અત્યારે આણંદના કલેક્ટરને જે જવાબદારી સોંપવામાં આવી છે તેના અંતર્ગત અત્યારે યુદ્ધના ધોરણે કામગીરી થઈ રહી છે. અને ખાસ વાત કે અહીંયા કોઈ અનિચ્છનીય બનાવ ના બને એના માટે એક કંટ્રોલ રૂમ પણ ઊભો કરવામાં આવ્યો છે. અને બીજું કે જ્યારે આ bridge ઉપરથી ટ્રક હટાવવામાં આવે પછી આ bridge ને ફરીથી કાર્યરત કરવા માટે આ જે તૂટેલો ભાગ છે તેની મરામત કરવામાં આવશે, એનો એક આખો રિપોર્ટ તૈયાર કરવામાં આવશે અને એક ટેકનિકલ ટીમ અને આરએનબી વિભાગની ટીમ પણ એ આ ઘટના સ્થળની જાયજો લેશે. ખરેખર આ પુલ હવે લોકો માટે ખુલ્લો કરી શકાય એવી પરિસ્થિતિ છે કે પછી આ પુલને ડેડ જાહેર કરી અને ફરીથી કોઈ નવું ટેન્ડર બહાર પાડી અને આ પુલને ફરીથી રિકન્સ્ટ્રક્શન કરીને નવો બનાવવામાં આવશે. આ જ્યારે આ ટ્રક ઉતરી જાય પછી આખી માહિતી મળશે. પણ અત્યારે આ કંપની દ્વારા એક જહેમતભર્યું કામ અત્યારે હાથ ધરવામાં આવ્યું છે અને કદાચ 2 થી 3 દિવસની અંદર આ બલૂન ટેકનોલોજી જે છે તેનાથી આ ટ્રકને એરલિફ્ટ કરવામાં આવશે અને એરલિફ્ટ કરી અને આ જ્યારે ટ્રકને નીચે ઉતારવાની કામગીરી છે અત્યારે ભાવિક હાથ ધરવામાં આવી છે.
જે કૃણાલ, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ. તો જે પ્રકારે ગંભીરા બ્રિજ દુર્ઘટનાને લઈને આ સૌથી મોટા સમાચાર કે જ્યાં 900 મીટર દૂરથી આ રેસ્ક્યુ ઓપરેશન જે છે તે કરવાની કામગીરી અત્યારે હાથ ધરવામાં આવી છે. બે જેટલી ટ્યુબો પણ ત્યાં પહોંચાડી દેવામાં આવી છે. હવે એને ઇન્સ્ટોલ કઈ રીતે કરવી તેને લઈને ત્યાં કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. મર્ક નામની જે કંપની છે એમના જે કહેવાય કે એન્જિનિયરો છે એ પણ ત્યાં પહોંચી ગયા છે અને ટ્યુબને ઇન્સ્ટોલ કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. જો કે 2 થી 3 દિવસનું સમય આપવામાં આવ્યો છે કે 2 થી 3 દિવસની અંદર આ ટ્રક છે, ફસાયેલો ટ્રક છે, તેને એરલિફ્ટ કરીને નીચે લઈ આવવામાં આવશે. સાથે જે બલૂન પ્રક્રિયા જે હોય છે તેના મારફતે પણ આ પ્રયત્ન કરવામાં આવશે. તો બીજી તરફ જે ટ્યુબ છે તેને ત્યાં રાખવામાં આવશે, કારણ કે કોઈ અનિચ્છનીય બનાવ ન બને, કોઈ એવી બીજી કોઈ ઘટના ન બને નાની મોટી, તેને લઈને ત્યાં સર્વેલન્સ હાથમાં ધરવામાં આવ્યું છે. તો બીજી તરફ ડ્રોનથી પણ આખી એ ચકાસણી કરવામાં આવશે ને 900 મીટર દૂરથી આખી આ કામગીરી જે થશે તેનું નિરીક્ષણ કરવામાં આવશે અને સાથે સાથે એ 900 મીટરના એરિયામાં તમામે તમામ હિલચાલ છે તેના પર ટૂંક સમય માટે જે હિલચાલ બંધ કરી દેવામાં આવ્યો છે, પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. અને હવે આ ટ્રક ફસાયેલો છે તેને કેવી રીતે નીચે ઉતારવો તેને લઈને ત્યાં અત્યારે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. આ આખી ઘટનાને લઈને તમારું શું માનવું છે? જે ફસાયેલા ટ્રકને નીચે લાવવાની વાતને લઈ અને અત્યારે જે ટ્યુબો ત્યાં પહોંચાડવામાં આવી છે તેને કેવી રીતે જુઓ છો? કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.